નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર મોટી કાર્યવાહી. ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટીમાંથી અંદાજે ચારસો કિલો પ્લાસ્ટિક પાલિકાએ કબજે કર્યું, જેમાં ચા અને પાણીના કપ અંદાજે કિંમત એક લાખ રૂપિયાનો મુદ્દા માલ કબજે કર્યો હતો. ડભોઈ શહેરની જાહેર જનતાને તેમજ હોલસેલ તથા રિટેલર અને છૂટક ધંધો કરતા વહેપારીઓને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તાજેતરમાં જાહેર જોગ આ સૂચનાથી જાણ કરવામાં આવી હતી. નગરજનો તથા વહેપારીઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેને લીધે પર્યાવરણ પર ગંભીર અસરો જોવા મળી રહેલ છે અને સ્વાસ્થ્ય પર પણ અસરો વર્તાય છે, જેથી સરકારશ્રી દ્વારા આવા પ્લાસ્ટિક ઉત્પાદનોને પ્રતિબંધિત જાહેર કરેલ છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ બલ્ક વેસ્ટનો ઉપયોગ તાત્કાલિક બંધ કરવા જણાવવા આવ્યું હતું. આજરોજ નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા ગાયત્રી કોંગ્રેસ સોસાયટીમાંથી અંદાજે ચારસો કિલો ચા અને પાણીના કપ સિંગલ યુઝ પ્લાસ્ટિક આશરે રૂપિયા એક લાખનો મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો હતો. સરકારે ભારતમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેનો કડક અમલ ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા.
કોનાને લીધા.
આ તમારા ચોકીદારનો જ વાંક છે. નાકા પર રહે છે, ખબર નહીં પડતી ગોડાઉન છે. આ તમારો ચોકીદાર હે, ખોટી વાત છે.
થઈ જાય આપણું આજે ફરવા દો ને એને.
ના, વરસાદ વરસાદ પડે ખરાબ.
એને ખબર પડે ને કે ભાઈ ધંધો ના કરાય, ખબર પડે ને દુકાનવાળાને.
મહિનો ટાઈમ આપ્યો તો વેગા કે કોઈ ગામડે ના કરી દેવું છે.
આજે મહિનો રાખ્યો, મહિનો આપણે સવા મહિના.